નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંજારના હેલ્થ ઓફિસર રાજીવ અંજારિયાને હની ટ્રેપમાં ફસાવનાર એક આરોપીની ધરપકડ થઈ. અંજારના હેલ્થ ઓફિસર ડોક્ટર રાજીવ અંજારિયાને હની ટ્રેપમાં ફસાવનાર એક આરોપી પકડાઈ ગયો. અંજારના તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર રાજીવ અંજારિયાને હની ટ્રેપમાં ફસાવી નાણાં ખંખેરી લેનાર એક મહિલા સહિત બે આરોપીઓ પૈકી એક આરોપી દિનેશ વાણંદ નામ ધારણ કરનાર મૂળ લાકડિયાના ગુલામ હાજીને પોલીસે પકડી પાડ્યો છે. જ્યારે આ હની ટ્રેપમાં મુખ્ય ભૂમિકા ભજવનાર નર્મદાબેન વાણંદ નામની મહિલાની તપાસ ચાલુ છે. Anjar taluka health officer doctor Rajiv Anjaria સાથે ગઈકાલે આ હની ટ્રેપની ઘટના બની હતી, જેમાં ભૂમિકા ભજવનાર નર્મદાબેન વાણંદ અને તેણીના પતિ તરીકે ઓળખ આપનાર દિનેશ વાણંદ નામ ધારણ કરનાર ગુલામ હાજી રહેવાસી મૂળ લાકડિયાવાડા સામે હની ટ્રેપ અંગે ફરિયાદ નોંધાઈ હતી. આદિપુર પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદ પ્રમાણે આરોપીઓએ ફરિયાદી પાસેથી રૂપિયા પચાસ હજાર રોકડ મેળવી લીધા બાદ ત્રીસ લાખની માંગણી કરી પાંચ પાંચ લાખના છ ચેક લીધા હતા. અંજાર વિભાગના નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીએ વિગતો આપતા જણાવ્યું હતું કે આ ઘટના સંદર્ભે આદિપુર પોલીસ મથકે ગુનો નોંધાયાની સાથે જ પોલીસ હરકતમાં આવી હતી અને તાત્કાલિક અસરથી એક આરોપી ગુલામ હાજીને ઝડપી લેવાયો છે, જ્યારે અન્ય મહિલા આરોપી નર્મદાબેન વાણંદની તપાસ ચાલુ છે. દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક, ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીએ વિગતો આપતા જણાવ્યું હતું કે આ એક આયોજનપૂર્વકની હની ટ્રેપની આ ઘટના હતી. ગુનો નોંધાયાની સાથે જ પોલીસ હરકતમાં આવી હતી અને તાત્કાલિક અસરથી ફરિયાદીએ કરેલા વર્ણનના આધારે આરોપી ગુલામ હાજીને પકડી લેવાયો છે.
તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આદિપુર ખાતે એક હની ટ્રેપની ફરિયાદ દાખલ થઈ, જેમાં ફરિયાદી તરીકે ડૉક્ટર રાજીવ અરવિંદભાઈ અંજારિયા છે કે જેઓ તાલુકા હેલ્થ ઓફિસર તરીકે અંજાર ખાતે ફરજ બજાવે છે. આ ડૉક્ટર રાજીવભાઈ એટલે કે ફરિયાદીને આરોપી નર્મદાબેન દિનેશભાઈ વાળંદ કે દ્વારાઓએ ફોન કરીને જાણ કરી હતી કે પોતાની આશા વર્કરમાં નોકરી કરવી છે અને પોતાની નોકરી અપાવો, બરાબર? જે બાબતની વાતચીત કરી અને આ ફરિયાદીને પોતાના ઘરે બોલાવ્યા હતા અને પોતાના મમ્મી પપ્પાને પણ આ બાબતે નોકરી બાબતે વાત કરવી છે તેમ કહીને ફરિયાદીને પોતાના ઘરે બોલાવવામાં આવતા ફરિયાદી દ્વારા તેમના ઘરે જતા ગયેલ હતા. અને આ વખતે ફરિયાદી જ્યારે એમના ઘરે ગયા એ વખતે એમના માતા પિતા હાજર ન હોય. ફરિયાદીએ તેમને માતા પિતા વિશે પૂછેલ કે માતા પિતા ક્યાં છે, તો આ આરોપી નર્મદાબેને કહેલ કે થોડી વાર બહાર ગયા છે, થોડી વારમાં આવશે, આપ થોડી વાર અહીંયા બેસો એમ કરીને ફરિયાદીને ત્યાં એક રૂમમાં બેસાડેલા. એ દરમિયાન અચાનક જ આ જે આરોપી છે નર્મદાબેન, તેઓએ પોતાના કપડાં કાઢવાનો પ્રયત્ન કર્યો. એ દરમિયાન જ બીજા એક આરોપી કે જેને ગુલામ, બીજો આરોપી કે જેનું નામ ગુલામ હાજી છે, જેને નર્મદાના પતિ દિનેશ વાળંદ તરીકે પોતાનું નામ ધારણ કરેલું હતું, તેને અચાનક રૂમમાં પ્રવેશી અને ફરિયાદી સાથે મારામારી કરવા લાગેલ, તેમજ ફરિયાદીને પણ ધાકધમકી કરીને તેમના કપડાં ઉતારવા કહેલ અને બંનેના વીડિયો એમને ઉતારી લીધેલ. અને વીડિયો ઉતાર્યા બાદ તેમને ફરિયાદીને કહેલ કે ભાઈ, તમે મને ત્રીસ લાખ રૂપિયા આપો, નહીં તો હું તમારા વીડિયો વાયરલ કરી દઈશ. જે બાબતે આરોપીએ ફરિયાદીને ધાકધમકી આપતા ફરિયાદી દ્વારા તેઓને પચાસ હજાર રૂપિયા આપવામાં આવેલ, તેમજ આરોપીઓ દ્વારા ફરિયાદીના ત્રીસ લાખની માગણી કરેલ. તે બાબતે આરોપી ફરિયાદી પાસે ત્રીસ લાખ હાજર ન હોય, ફરિયાદીએ પાસેથી આરોપીઓએ તેમના છ કોરા છ ચેક લઈ લીધેલા, જેમાં પાંચ પાંચ લાખની રકમ લખેલી હતી અને તેમાં ફરિયાદીની સહી કરી એ છ ચેક લઈ લીધા. તેમજ આરોપીએ ફરિયાદીના બીજા બે કોરા ચેક પણ લઈ લીધા અને આરોપીએ ફરિયાદીને ધમકી આપેલ કે જો તમે મને ત્રીસ લાખ રૂપિયા નહીં આપો તો હું તમારા વિરુદ્ધમાં બળાત્કારની ફરિયાદ કરાવીશ અને તમારા જે વીડિયો છે એ વાયરલ કરી દઈશ. જેથી ફરિયાદીએ તાત્કાલિક પોલીસનો સંપર્ક કર્યો અને પોલીસ દ્વારા આ બાબતે ફરિયાદીની ફરિયાદ લઈ અને આરોપી ગુલામ હાજી, કે જેનું મૂળ નામ ગુલામ સરવર હાજી અલ્લાહ મીર છે અને જે મૂળ લાકડિયાનો રહેવાસી છે, તેને ગઈકાલે એરેસ્ટ કરેલ છે અને બીજા આરોપી નર્મદાબેનની તપાસ ચાલુમાં છે.
ડિવાઇન લાઈફ હોસ્પિટલ, આદિપુર, તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ શનિવારે સવારે દસથી એક વાગ્યા સુધી L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે. નામ લખાવવા સંપર્ક કરો mobile number nine five five eight zero six eight eight five seven. Doctor Kushal Patel, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત. કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન અને ડૉક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત. ટીબી, ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. દર્શક મિત્રો, આજે તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.